ધંધુકા તાલુકાની ખડોળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણીનો ઉમંગભર્યો આરંભ. શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર શ્રીના માર્ગદર્શન હેઠળ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની શ્રીવાળા એલઆર હાઈસ્કૂલ, ખડોળ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધંધુકાના માનનીય ધારાસભ્ય કાળુભાઈ ડાભી સાહેબ, અમદાવાદ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી વિધેય ખરે, એપીએમસી ચેરમેન ધંધુકા ચેતનસિંહ ચાવડા, ભૂતપૂર્વ એપીએમસી ચેરમેન સહદેવસિંહ ગોહિલ, જિલ્લા શિક્ષણ સમિતિના કોઓપ સભ્ય વિજયસિંહ બારડ, ખડોળના સરપંચ શ્રી હેમભા ગોળ, ધંધુકા ભાજપ યુવા પ્રમુખ યુવરાજસિંહ ગોહિલ, શાળાના ટ્રસ્ટી મહિપતસિંહ વાળા, બીઆરસી કોઓર્ડિનેટર રઘુવીરસિંહ ચુડાસમા અને સીઆરસી કોઓર્ડિનેટર અનિરુદ્ધસિંહ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડી, બાળવાટિકા તેમજ ધોરણ 1થી 9 અને 11ના બાળકોને ઉજવણી સભર પ્રવેશ આપવામાં આવ્યો હતો. મહેમાનોએ પ્રેરણાદાયક ઉદ્બોધન આપી વિદ્યાર્થીઓ તથા વાલીઓને શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે મહેમાનો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શ્રીવાળા એલઆર હાઈસ્કૂલ તથા શ્રી ખડોળ પ્રાથમિક શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સી કે.